India Plus Newsમાં આપનું સ્વાગત છે.
RNI માન્ય તંત્રીઓ દ્વારા વડોદરા સાંસદને ના નામે કહેવાતું પત્રકારત્વ કરી સમાજમાં અરાજકતા ફેલાવતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત. વડોદરાના RNI, Register Newspaper for India, માન્ય તંત્રીશ્રીઓ દ્વારા આજરોજ વડોદરાના સાંસદ ડો. હેમાંગ જોશીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે પાછલા ઘણા સમયથી વડોદરા શહેર, જિલ્લા સહિત સમગ્ર જગ્યાએ MSMEના સર્ટિફિકેટ કઢાવી બની બેઠેલા કહેવાતા તંત્રીઓ અને ઇસમો વિરુદ્ધ યોગ્ય અને ન્યાયિક તપાસ કરી સમાજમાં અરાજકતા ફેલાવી લોકોને જાણે અજાણે ગેરમાર્ગે દોરી પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્યો કરી સાચા અને પ્રમાણિત તંત્રીઓ અને પત્રકારોની લાગણી દુભાય તેવી પ્રવૃત્તિઓ બે રોકટોક વગર થઈ રહી છે, જે સમાજમાં RNI માન્ય તંત્રીઓ દ્વારા વડોદરા સાંસદને ના નામે કહેવાતું પત્રકારત્વ કરી સમાજમાં અરાજકતા ફેલાવતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત. વડોદરાના RNI, Register Newspaper for India, માન્ય તંત્રીશ્રીઓ દ્વારા આજરોજ વડોદરાના સાંસદ ડો. હેમાંગ જોશીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે પાછલા ઘણા સમયથી વડોદરા શહેર, જિલ્લા સહિત સમગ્ર જગ્યાએ MSMEના સર્ટિફિકેટ કઢાવી બની બેઠેલા કહેવાતા તંત્રીઓ અને ઇસમો વિરુદ્ધ યોગ્ય અને ન્યાયિક તપાસ કરી સમાજમાં અરાજકતા ફેલાવી લોકોને જાણે અજાણે ગેરમાર્ગે દોરી પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્યો કરી સાચા અને પ્રમાણિત તંત્રીઓ અને પત્રકારોની લાગણી દુભાય તેવી પ્રવૃત્તિઓ બે રોકટોક વગર થઈ રહી છે, જે સમાજ માટે ઘણું જ હાનિકારક અને બજારમાં પત્રકારત્વની છબી સાવ. આ સંદર્ભમાં વડોદરાના RNI માન્ય તંત્રીશ્રીઓ દ્વારા તારીખ 1/1/2025ના રોજ વડોદરા કલેક્ટરશ્રી તેમજ વડોદરા પોલીસ કમિશનરશ્રીને પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભેગા થઈ એક આવેદનપત્ર આપી આવા નિયમ વિરુદ્ધ જઈ જાતે જ બની બેઠેલા ના નામે બનાવટી પત્રકારત્વ કરતા લોકોને અંકુશમાં લાવી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરેલ હતી, જેમાં તેઓ તરફથી પણ ઘણો સારો જ પ્રતિસાદ અમોને પ્રાપ્ત થઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે. RNI માન્ય તંત્રીઓ દ્વારા સાંસદને માગણી કરવામાં આવી હતી કે તેમના દ્વારા પણ ઉચ્ચ અધિકારીઓ સાથે થતી સંકલન સમિતિમાં આ વિષય સંદર્ભે સમીક્ષા કરી ઝડપથી કાર્યવાહી થાય તે દિશામાં યોગ્ય અને જરૂરી સલાહ સૂચનો કરી યોગ્ય તપાસ કરાવશો. તેમજ Ministry of Information and Broadcasting, જે કેન્દ્ર સરકારમાં આવે છે, તેમાં સાંસદ દ્વારા પત્ર લખી યોગ્ય દિશા સૂચન મંગાવી તેની સ્પષ્ટ ગાઈડલાઈન પ્રસિદ્ધ થાય તે દિશામાં કાર્યવાહી કરવામાં આવે તેવી આશા અને અપેક્ષા રાખીએ છીએ. આજ રોજ આપેલ આવેદનમાં ઉપરોક્ત બાબતો સ્વીકારી ધટતો કરવા રજૂઆત કરવામાં આવી હતી. જો આમ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં વડોદરાના તમામ રજિસ્ટર તંત્રીશ્રીઓ અને માલિકો દ્વારા ઉગ્ર આંદોલન કરી કોર્ટ રાહે કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આ ઉપરાંત નવનિયુક્ત વડોદરા કલેક્ટરશ્રીને પણ પત્રકારોએ શુભેચ્છા મુલાકાત કરી અગાઉ આપેલ આવેદનપત્ર વિશે ધ્યાન દોર્યું હતું.
એની પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તાબડતોબ. અને દિલ્હીમાં એક પત્ર અમારા તરફથી MSMEમાં લખવા માટે આવે, એટલે MSMEની જે ગાઈડલાઇન્સ છે એ સાંસદ શ્રી સાહેબ રજૂઆત કરશે તો એને તરત ન્યાયિક લાભ મળશે અમને.
ચોક્કસ તમારી
અમે એના, હા, આ સહીવાળું છે, આ આવેદનપત્ર છે અને આ જે અમે અગાઉ આવેદનપત્ર આપ્યા હતા તેની આ
વડોદરા શહેરમાં MSME certificate, જે આધાર ઉદ્યોગ ખરેખર સેવઉસળની લારી હોય કે શાકભાજીનો પથારો હોય, એવા લોકોને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કોરોનાના સમયમાં સહાય માટેનું એક માધ્યમ સર્ટિફિકેટ બનાવ્યું. હવે એ ધંધાના સર્ટિફિકેટના આધારે એમએસએમઈનેથી ખોટી રીતે પત્રકારત્વ ધારણ કરી અને સમાજમાં જે લોકો અરાજકતા ફેલાવે છે, એવા MSME ધારક પત્રકારોના વિરુદ્ધમાં આપણે સાહેબશ્રીને રજૂઆત કરવાની છે કે એ ઉપર કાર્યવાહી થાય અને વ્યવસ્થિત રીતે એની કામગીરી થાય.
સાહેબને તમે ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટિંગ ડિપાર્ટમેન્ટમાં પત્ર લખી આના સ્પષ્ટ દિશા સૂચનો મંગાવવામાં આવે તો MSME વાળા જે આ રીતે કરી રહ્યા છે, તો અમારા તરફથી સાંસદ સાહેબ એક પત્ર ત્યાં મિનિસ્ટ્રીમાં લખે અને એના દિશા સૂચનો બહાર પાડીને એની સ્પષ્ટ ગાઈડલાઈન બહાર પાડવામાં આવે, તેથી લોકોમાં જાણે અજાણે જે આ ગેરસમજ છે, ગેરસમજ દૂર થાય અને આવા તત્વો જે છાટતા બન્યા છે, બરાબર છે, અને જે અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે તેની પર રોક લાગે. આજરોજ વડોદરાના RNI માન્ય તંત્રીશ્રીઓ દ્વારા વધુ એક વખત વડોદરાના માનનીય સાંસદ હેમાંગ જોશીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. MSMEના નામે જે આ બોગસ તત્વો જે બજારમાં પોતાની દુકાનો ખોલીને બેઠા છે, તે વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તે વિષયમાં વધુમાં અમે આજરોજ હેમાંગ જોશીને એ વિનંતી કરવા માટે આવ્યા છે કે આપ શ્રી Ministry of Information and Broadcasting ડિપાર્ટમેન્ટમાં એક પત્ર લખીને આના સ્પષ્ટ ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવે તે ભાઈ MSME જેના નામે જે આ લોકો જે પત્રકારત્વ કરી રહ્યા છે તે ખરેખર કાયદાકીય રીતે છે તે નથી. તમ તે ઘણા લોકોમાં એના વિશે અસમજ ઊભી થયેલી છે. લોકો એવું માને છે કે અમે MSME લીધું છે એટલે અમે પત્રકારત્વ કરી શકીએ. તો એ રીતે તો ડૉક્ટર બનાવવા માટે કે વકીલ બનવા માટે બી જો MSME લઈ લેવામાં આવે તો શું એ વકીલને ડૉક્ટર કહેવાશે? એને શું બીજી કોઈ પ્રોસેસ ફોલો કરવાની નથી? તો આ વિષયનું અમે ધ્યાન દોરવા માટે અને અમે જે અગાઉ પોલીસ કમિશનર, કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યા હતા, તેની પણ માનનીય સાંસદશ્રી દ્વારા સંકલન સમિતિમાં દિશા સૂચનો આપીને સમીક્ષા કરવામાં આવે તેવી અમારી આજરોજ માંગણી છે. તેના વિષયમાં અમે આજે સાંસદશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. હિમાંશુ જોશી, હું લોકમૈત્રી ન્યૂઝનો તંત્રી છું.